જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજે આ વિડીયોમાં માધ્યમથી આપણે થોડોક વિડીયો બને એટલો શેર કરવાનો છે, કેમ કે મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવે છે. તો હિન્દુનો તહેવાર છે મકર સંક્રાંતિ, વ્યવસ્થિત ઉજવવાનો બધા મિત્રોને. પણ મેં અને મારી ટીમને નક્કી કર્યું છે કે સંક્રાંતિના દિવસે જે પણ કોઈ પણ જગ્યાએ પશુ પંખી આપણા દોરાથી ઘાયલ થઈ ગયેલો હોય તે અમને જાણ કરો. મારા નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, મને ફોન કરો, હું ત્યાંથી લઈ જઈ પશુ પંખીને અને કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી મારા ઘરે રાખી અને જેટલા પણ પશુ પંખી ઘાયલ હશે એ બધાને હું વ્યવસ્થિત મારી રીતના ઘરે ઓલું કરી અને કમ્પ્લીટ થઈ જાય પછી જ હું ઉડાડી, એ પણ બધા લોકોને હાજરીમાં ઉડાડી. અને કોઈ પણ જગ્યાએ તાલાળાથી પંદર વીસ કિલોમીટર કોઈ પણ જગ્યાએ હોય, ડિસ્પ્લે પર મારો નંબર આપેલ છે, મને ફોન કરો, હું ત્યાં આવીને લઈ જઈ. અને આપણે આ વિડીયો બને ત્યાં સુધી, સંક્રાંતિ આવે મકર સંક્રાંતિ, ત્યાં સુધી બધાને મિત્રોને શેર કરી દો. આપણે લાઇકની જરૂર નથી, કોમેન્ટની જરૂર નથી કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી, ખાલી બને ત્યાં સુધી બધા આ વિડીયો શેર કરો. અને કોઈ પણ જગ્યાએ સંક્રાંતિના તહેવાર પછી પણ દસ પંદર દિવસ સુધી બધીમાં દોડા આટા બધીમાં હોય ઝાડવામાં, તો કોઈ પણ જગ્યાએ હોય તો મને ખાલી વાત કરો, એ હું ત્યાંથી પશુ પંખીને લઈ જાય અને મારી ઘેરે વ્યવસ્થિત રાખી, કમ્પ્લીટ સાજું થઈ જાય ત્યાં સુધી રાખી. અને તમારા ભાઈને ખાલી વિડીયો શેર કરવાની જરૂર છે, લાઇકની જરૂર નથી, કોમેન્ટની જરૂર નથી. તો પાછા નવા વિડીયો મળીએ. જય માતાજી, જય ઠાકર.